યાત્રાધામ ડાકોરમાં ઉજવાશે આવતીકાલે જન્માષ્ટમી ઉત્સવ. મોડી રાત્રે ભગવાન ધારણ કરશે મોઘેરો સવા લાખનો મુગટ. શ્રી કૃષ્ણ જન્મોત્સવની હવે ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે ખેડા જિલ્લાના પવિત્ર યાત્રાધામ અને મિની દ્વારકા તરીકે ઓળખાતા ડાકોર મંદિરમાં આ ઉત્સવને ઉજવવા વૈષ્ણવો આતુર બન્યા છે. મંદિરના ઘુમ્મટથી માંડી પરિસરમાં અને મંદિરના બે મુખ્ય દ્વારો પર રોશની કરવામાં આવી છે. સોમવારે ઉજવવામાં આવનાર જન્માષ્ટમી પર્વને લઈ યાત્રાધામ ડાકોરમાં મંદિર પ્રશાસન દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. શ્રી કૃષ્ણ જન્મોત્સવને વધાવવા દૂર દૂરથી ભાવિકો, વૈષ્ણવો ડાકોરમાં ઉમટશે, ત્યારે આ પર્વના ઉત્સવમાં મંદિરને પણ ફ્લડ દ્વારા સજાવવામાં આવ્યું છે અને આકર્ષક રોશની કરવામાં આવી છે. મંદિરના ઘુમ્મટથી માંડી મંદિર પરિસરમાં ચોમેર વિવિધ લાઇટો કરવામાં આવી છે. આ ઉપરાંત મંદિરના બે મુખ્ય દ્વાર પર પણ કૃષ્ણ ભગવાનના જન્મોત્સવને લઈ અને વિશેષ રોશની કરાઈ છે અને મંદિરની ચારે બાજુ આસોપાલવના તોરણ બાંધી મંદિરને સજાવવામાં આવ્યું છે. આજથી જ ભજન કીર્તનની રમઝટ મંદિર પરિસરમાં જામી છે. Bureau report Naresh Ganwani, Halar Express News.
રાજાધિરાજ શ્રી રણછોડરાયજી મંદિર ડાકોર ખાતે તારીખ છવ્વીસમાં છવ્વીસમીના રોજ જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવવામાં આવનાર છે અને સત્તાવીસમી તારીખના રોજ નંદ મહોત્સવનો ઉત્સવ ઉજવવામાં આવનાર છે. શ્રી ઠાકોરજીનો જન્મોત્સવના દિવસે મંદિર પરિસરને ખૂબ રોશનીથી અને આસોપાલવના તોરણથી શણગારવામાં આવશે, બલૂન લગાવવામાં આવશે અને ખૂબ ભવ્ય મંદિરને શણગાર સજાઈ અને ઠાકોરજીને રાત્રે બાર કલાકે તિલક ચાંદલો કરી કુમકુમથી અને જન્મનો ઉત્સવ ઉજવવામાં આવશે. ત્યારબાદ ઠાકોરજીને અભ્યંગ સ્નાન દ્વારા સ્નાન કરવામાં આવશે કેસર પંચામૃત સાથે. સ્નાન બાદ ઠાકોરજીને ખૂબ સુંદર અલંકારોથી શૃંગાર કરી મોટો મુગટ ધરવામાં આવશે. મોટો મુગટ ધર્યા બાદ આરતી કરવામાં આવશે અને આરતી કર્યા બાદ ઠાકોરજીના બાલ સ્વરૂપને પારણે ઝુલાવવામાં આવશે. પારણેથી ઉતર્યા બાદ ઠાકોરજીને મહાભોગ ધરાવી અને આરતી કરવામાં આવશે. ત્યારબાદ બીજે દિવસે એટલે કે સત્તાવીસમીના રોજ શણગાર સમયે નંદ મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. કૃષ્ણ જન્મની વધાઈ એકબીજાને વૈષ્ણવો આપશે. વૈષ્ણવો સારી રીતે દર્શન કરી શકે બંને દિવસ માટે પોલીસ તંત્ર સાથે મળીને ખૂબ સુંદર વ્યવસ્થા ગોઠવી છે. એલઈડી વોલ પણ બહાર લગાવવામાં આવશે, જેથી જન્મ સમયે જેટલા વૈષ્ણવોને એ દર્શનનો અમૂલ્ય લાભ મળી શકે તેવી વ્યવસ્થા ડાકોર ટેમ્પલ કમિટી તરફથી કરવામાં આવી છે.